નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરના પાનોલી ગામે ચીમની બાંધકામ સમયે ગંભીર અકસ્માત, સેફ્ટી મુદ્દે કંપનીની બેદરકારી સામે પ્રશ્નો ઉઠ્યા. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં વિસ્તારમાં ચીમની બાંધકામ દરમિયાન થયેલા ગમખ્વાર અકસ્માતે કંપનીના સેફ્ટીના દાવાઓને પડકાર્યા છે. 30 મીટરની ઊંચાઈએ ચીમનીના બાંધકામ દરમિયાન સ્ટ્રક્ચર તૂટી પડતા ચાર જેટલા કામદારો ફસાયા હતા. ફાયર બ્રિગેડ અને ખાનગી કંપનીની ક્રેનની મદદથી બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. પાનોલી ફાયર ફાઇટરોની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામને બચાવ્યા હતા, જેને લઈ સેફ્ટીના મુદ્દા પર તીવ્ર આક્ષેપો ઉઠ્યા હતા. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં સ્ટીમ હાઉસ લિમિટેડ નામની નવનિર્મિત કંપનીની ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું. કામદારો ઉપર કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ સ્ટ્રક્ચર ધરાશાયી થઈ જતા 30 મીટરની ઊંચાઈ પર ચાર જેટલા કામદારો ફસાઈ ગયા હતા. કામદારો ઊંચાઈ પર જ ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ પાનોલી ફાયર સ્ટેશન ખાતે કરવામાં આવતા જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ક્રેનની મદદથી કામદારોનું રેસ્ક્યુ કરી તેમને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા. લગભગ દોઢ કલાક જેટલો સમય કામદારોએ 30 મીટરની ઊંચાઈ પર વિતાવ્યો હતો. તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, જેને લઈ કંપનીના સેફ્ટી અધિકારીઓની જવાબદારી સામે સવાલ ઊભા થયા હતા કે બાંધકામના સમયે પૂરતા સેફ્ટી માપદંડો અપનાવવામાં આવ્યા હતા. આ અકસ્માત બાદ કંપની પર કામદારોના જીવન સાથે ખિલવાડ કરવાનો આરોપ પણ મુકાઈ રહ્યો છે. સુરક્ષાના નિયમોને પાલન કરવા માટે કંપનીએ કઈ રીતે કાર્યવાહી કરી તે હજી પણ સ્પષ્ટ નથી. આ મામલે સ્થાનિક અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરાય તે જરૂરી છે. આ ઘટનામાં કોઈ જાનહાનિની જાણકારી મળી નથી, પરંતુ આ ઘટનાએ કંપનીના સેફ્ટી મેનેજમેન્ટની કાર્યક્ષમતાને ચોક્કસપણે પ્રશ્નચિહ્નમાં મૂક્યું છે. રેસ્ક્યુ ઓપરેશન બાદ ચાર કામદારોને રવાના કરી દેવામાં આવ્યા હતા. કંપની ચાલકો કે કોન્ટ્રાક્ટર દ્વારા તેમની કોઈપણ જાતની પ્રાથમિક મેડિકલ તપાસ પણ ન કરવામાં આવતા સેફ્ટી મુદ્દે સંચાલકો કે કોન્ટ્રાક્ટર કેટલા સજાગ છે તે દેખાઈ આવ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA.